હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે હું તમને બતાવીશ, આ ગરમી બહુ છે, અસહ્ય ગરમી છે, તો એમાં તમે પહેરી શકો ને એવું મટીરિયલના ડ્રેસ તમને હું બતાવીશ. અત્યારે જે મેં પહેરેલું છે ને એ એ જ મટીરિયલ છે, રેયોન મટીરિયલ છે. પણ એમાં એવું છે કે હું તો શું કરું કે ભાઈ ડ્રેસનું મટીરિયલ હોય ને એમાંથી ને કુર્તો અને સલવાર બેયના કાપડની કુર્તી જ કરાવું. તો અત્યારે જે મેં આ કુર્તી પહેરી છે ને આ સલવારના કાપડમાંથી કરાવેલી છે. તો આજે હું તમને આ ટાઈપનું રેયોન મટીરિયલ કે તમે આ ગરમીમાં પહેરી શકો એનું હું તમને કલેક્શન બતાવીશ. તો ચાલો આજે હું તમને બતાવું કલેક્શન એક એક. જો આ રેયોનમાં જ છે, આ ટોપનું મટીરિયલ છે. મટીરિયલ તમને હું આજ ખોલીને બતાવું એટલે તમને આઈડિયા આવે કે આ વસ્તુ જો ફૂલ કાપડ આવશે અને અત્યારે ગરમીમાં પહેરાઈને એકદમ ઠંડુ કોટન આવશે, એકદમ ઠંડુ રેયોન મટીરિયલ આવશે, પહેરવાની ગરમીમાં ખૂબ જ મજા આવશે. અને આમાં એક આમ એવું હોય કે આ ટોપ અને સલવાર બે અલગ અલગ હોય પ્રિન્ટ, એટલે તમે આમાંથી ને બે કુર્તી કરાવી શકો અને ખૂબ એટલે ખૂબ પહેરવાની મજા આવે, એકદમ ઠંડુ. અને આ કાપડ જેમ જૂનું થશે ને એમ તમને પહેરવાની એટલી મજા આવશે ને. આ છે એની સલવારનું કાપડ. સલવારનું કાપડ એ છે ને જો ફૂલ આવશે, એટલે આમાંથી તમારે બે ટોપે થઈ જાય અને ફૂલ ઘેરની સલવાર કરવી હોય ને તો એ થઈ જાય. અને આ એનો આવશે દુપટ્ટો, જો આ રીતનો દુપટ્ટો આવશે. હવે આમાં ને આમાં આપણી પાસે આ પીસ તો સેમ જ છે અને આની પ્રાઇસ છે પાંચસો રૂપિયા, ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા છે. આ પીસ એ સેમ જ છે, એટલે આ ડિઝાઇનના આપણી પાસે બે પીસ છે. એમાં ને એમાં છે એ હતો ને એ મરૂન કલર હતો અને આ આવશે ને એ રેડ આવશે. આ કલર જુદો છે, પ્રિન્ટ સેમ જ છે. આમાં રેડ કલરની સલવાર આવશે. મટીરિયલની કિંમત છે પાંચસો રૂપિયા. પહેરવાની એકદમ મજા આવે એવું કાપડ છે આ. આમાં ને આમાં આપણી પાસે છે ડાર્ક ચાર્ટ છે, જો એક આ રીતનું છે. જો કોઈને આમ થાય કે આ કલર લાઇટ છે તો એમાં ને એમાં આપણી પાસે છે આ ડાર્કમાં.
જો આ ફૂલ મટીરિયલ આવે અને એકદમ સ્મૂધ મટીરિયલ, ઓરિજિનલ રેયોન જે કે ને એ મટીરિયલ છે. આ છે ટોપ અને આ એની સલવાર. બહુ મસ્ત કલર છે આ રેડ. હવે આની કુર્તી તમે કરાવી હોય અને આની નીચે તમે બ્લેક કે બ્લુનું પહેર્યું હોય પેન્ટ, તો આ કેવી કુર્તી બને આમાંથી મસ્ત. અને એનો ને એનો આવશે આ દુપટ્ટો. આ છે એનો દુપટ્ટો, મલ કોટનનો જ આવશે. જો આ રીતનો દુપટ્ટો આવશે એનો. હોમાં આપણી પાસે છે ત્રણ પીસ અને આમાં છે આપણી પાસે બે પીસ. આની આમાં છે ને એક આવશે આ કોફી કલર, સોરી કલર તો બે સેમ જ છે પણ પ્રિન્ટ અલગ છે. ઓલી પ્રિન્ટ અને આ પ્રિન્ટ. ખાસ તમે વિડીયો નિરાતે જોજો, હું આખો ખોલીને પીસ બતાવું એટલે તમને ડિઝાઇન, કલર, પ્રિન્ટ બધી વસ્તુનો ખ્યાલ આવે અને મટીરિયલ એ કેટલું છે ને એનોય તમને ખ્યાલ આવે. સલવાર સેમ ઈ જ રહેશે આમાં રેડ અને દુપટ્ટો સેમ ઈ જ રહેશે. જો ત્યાર પછી આજે હું તમને જે બાંધણીમાં આપણી પાસે અલગ અલગ પ્રિન્ટ, કલર ને બધું અલગ અલગ પડ્યું છે તો એ વસ્તુ હું તમને બતાવીશ. આ છે જો આ રીતે બાંધણીનું મટીરિયલ છે. બે સાઈડ આ ચીકુ અને વચ્ચે આ ગ્રીન અને મરૂનનું આવશે અને આમાં સલવાર સેમ આ જ આવશે ચીકુની. આ રીતનો એનો દુપટ્ટો આવશે ફૂલ સાઈઝનો. આ ડબલ છે દુપટ્ટો. આ રીતે એનો દુપટ્ટો આવશે, ફૂલ મટીરિયલ આવશે અને આની કિંમત છે નવસો રૂપિયા. આમાં આપણી પાસે બે પીસ છે. સલવાર આવશે એમાં આ ચીકુની, ચીકુ કલરની સલવાર આવશે. કાપડ હું તમને ખોલીને બતાવું. બાંધણીના પીસ હોય ને એ અલગ અલગ ક્યારેક છે ને તમને એમ થાય કે આ બે મીટરમાં આવી જાય. આપણું આવશે ને મટીરિયલ પૂરેપૂરું અઢી મીટર આવશે. આની સલવાર આવશે. આમાં આમાં આપણી પાસે એક બીજો કલર છે. આમાં મરૂન અને ગ્રીન છે અને આમાં છે ગ્રીન અને યલો.
આ રીતનું મટીરિયલ આવશે. આ સેમ વસ્તુ જ છે, કલર બેનો ડિફરન્સ છે. એનો દુપટ્ટો એ જ રીતે આવશે ત્રણ કલરમાં. આ દુપટ્ટો આવશે. બાંધણીમાં એક વસ્તુ આપણી પાસે આય છે, એમ્બ્રોડરી વર્ક છે, કોટન સાટિન મટીરિયલ આવશે. જો તમને દેખાય આમાં કેમેરો નજીક કરીને જો, આમાં એમ્બ્રોડરી વર્ક છે. આ રીતે દામનમાં વર્ક કરેલું છે. આ રીતે આખું વર્ક કરેલો પીસ છે. યલો અને બ્લુ કલરનું કોમ્બિનેશન છે અને આ ફૂલ કાપડ આવશે, જોઈ લ્યો તમે. આ છે એની સલવાર, આખી ડોટ્સવાળી સલવાર આવશે. આની કિંમત છે સાતસો ને પચાસ રૂપિયા. અને આ આવી કટવર્કની બોર્ડરવાળો દુપટ્ટો આવશે, આનો ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. આમાં હતું એમ્બ્રોડરી વર્ક અને આ એમ્બ્રોડરી વર્કમાં જ આપણી પાસે એક છે ડબલ કલરમાં, જો આ રીતે. જો આ જે વસ્તુ તમને અહીંયા દેખાય છે, આ જ્યારે કલર કર્યો હોય ને એટલે આ ઈ વસ્તુ થઈ છે. આ કોઈ મિસપ્રિન્ટ ન કહેવાય, પણ કલર જ એ રીતે થયો હોય. એમ્બ્રોડરી વર્ક આવશે એમાં. અને અત્યારે આ પ્રાઇઝમાં આ પીસ તમને ક્યાંય નહીં મળે, એ મારી ગેરંટી છે. અને મટીરિયલ એકદમ હેવી આવશે. એમાં યલો સલવાર અને આ પિંક ને યલો એનો દુપટ્ટો આવશે. આની કિંમત છે સાતસો ને પચાસ રૂપિયા. એમાં ને એમાં આપણી પાસે છે આ પિંક ને બ્લુ. આ બ્લુ દુપટ્ટો અને બ્લુ સલવાર. કિંમત છે માત્ર ને માત્ર સાતસો ને પચાસ રૂપિયા. સાતસો ને પચાસ રૂપિયામાં આ મટીરિયલ બાંધણીમાં તમને ક્યાંય નહીં મળે અને પહેરવાની એવી મજા આવશે. કોટન સાટીન મટીરિયલ છે, ફૂલ પન્નાનું મટીરિયલ આવશે.
એક છે આ કલર, બ્લુ અને રેડ. આ છે એની સલવાર અને આ છે એનો દુપટ્ટો. હજી એમાં ને એમાં આપણી પાસે છે એક બ્લેક અને ઓરેન્જ. બ્લેક ને ઓરેન્જ છે. બ્લેક દુપટ્ટો, બ્લેક ને ઓરેન્જ અને ઓરેન્જ કલરની સલવાર આવશે. હજી આપણી પાસે બાંધણીમાં એક બે પીસ છે વ્હાઈટમાં, એ હું તમને બતાવી દઉં. આ પહેરવાની, મટીરિયલ પહેરવાની બહુ જ મજા આવશે. આ વસ્તુ અત્યારે હું ઘરમાં રનિંગ પહેરું છું ને, એ પીસ હું તમને સ્ટીચ કરેલો, વોશ કરેલો બતાવીશ. ઘણા એમ કહેતા હોય કે બાંધણીમાં કલર જાય બેન, હું તમને ધોયેલો પીસ બતાવીશ. જો આ રીતે આખું આગળનું ફ્રન્ટ આવશે અને આવશે બેક. આની કિંમત આની કિંમત છે છસો. છસોમાં છે. મટીરિયલ એકદમ મસ્ત છે. અને જો આ એનો દુપટ્ટો અને એની જ સલવાર આવશે ફૂલ સાઇઝની. જો આ ફૂલ મટીરિયલનું કાપડ આવશે. એમાં ને એમાં છે આપણી પાસે આ બ્લુ કલરમાં. બેકમાં આ રીતે મહેંદી કલરનો પીસ આવશે અને આ આવશે એની સલવાર અને આવશે એનો દુપટ્ટો. જો આ ડ્રેસ છે ને હું ઘરમાં પહેરું છું અત્યારે ઉનાળા માટે ખાસ. આ તો હું તમને એટલા માટે બતાવું છું કે ઘણા એમ કહેતા હોય કે ભાઈ આમાં કલર વયો જશે, તો આ તમારી નજર સામે છે. આ પિંક અને યલો છે. આ બેકમાં આ રીતે પિંક કલરનો પીસ લીધેલો છે. વ્હાઇટનેસ એવી એવી રહે અને તમને પહેરવામાં મજા આવે અત્યારે ઉનાળામાં. અને કિંમત છે માત્ર છસો રૂપિયા. જો આ સલવાર છે, આ સલવારમાં તમે કલર જોઈ શકો છો. અને આ એનો છે દુપટ્ટો.
તો કેવું લાગ્યું તમને આજનું અમારું આ કલેક્શન? આજ મેં કુર્તી તમને બતાવી કે આ સલવારના કાપડમાંથી કરાવેલી કુર્તી છે મારી, પણ અત્યારે ઉનાળા માટે બેસ્ટ છે પહેરવા માટે. તો આ રીતે ઘણી બધી લેડીઝ કરાવતી હોય છે. તો તમે આ રીતે જો તમને આમાંથી કંઈ કલેક્શન ગમતું હોય તો તમે મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો વોટ્સએપમાં, એટલે તમારું જે એડ્રેસ હશે ત્યાં આપણે ઓનલાઈન પહોંચાડી દેશું. અને અમારું કલેક્શન તમને કેવું લાગ્યું છે એ તમે અમને કહેજો. અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.